નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે થરા અને થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 23/1/2024, વાર મંગળવાર. થરા અને થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. ખેડૂત મિત્રો, વાત કરીએ થરા અને થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની, તો આજે તારીખ 23/1/2024, વાર મંગળવાર. થરા માર્કેટ યાર્ડમાં રાયડાનો ભાવ 965થી 985 રૂપિયા. ગુવાર ગમની વાત કરીએ તો 1020થી 1030 રૂપિયા. એરંડાના બજાર ભાવ 1124થી 1163 રૂપિયા. ત્યારબાદ ચણાની બજાર 940થી 1050 રૂપિયા થરા માર્કેટ યાર્ડમાં. બાજરી 465થી 490 રૂપિયા થરા માર્કેટ યાર્ડમાં. ઘઉં ટુકડાની વાત કરીએ તો 514થી 570 રૂપિયા. ત્યારબાદ કપાસનો ભાવ 1385થી 1420 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે થરા માર્કેટના બજાર ભાવની વાત કરી, ત્યારબાદ આગળ વાત કરીશું થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. અને જો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો, અને અમારો વિડીયો સારો લાગે તો મિત્રો વિડીયોમાં અંત સુધી બને રહેજો, અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આગળ વાત કરીએ થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની. થરાદ માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ 4800થી 5735 રૂપિયા, રાયડો 961થી 1026 રૂપિયા. ત્યારબાદ ગુવારગમના ભાવની વાત કરીએ તો 978થી 1035 રૂપિયા. એરંડાના બજાર ભાવ થરાદ માર્કેટ યાર્ડમાં 1130થી 1170 રૂપિયા. બાજરીનો ભાવ 460થી 490 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે થરા અને થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી, 100% સાચા બજાર ભાવની વાત કરી. અને અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં તમને રોજે રોજ જોવા મળી રહે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા.